વડોદરા શહેરમાં મોટી દુર્ઘટના બાદ પોલીસ તંત્ર દ્વારા હવે એક્શન મોડમાં આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના અનેક ખાનગી સ્કૂલોના સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓમાં કેપેસિટી કરતાં વધુ બાળકોને બેસાડી જતા સ્કૂલ વાન ડ્રાઈવર ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. વિવિધ વિસ્તારોમાં સોથી વધુ સ્કૂલ વાહનો આજરોજ ડિટેન કરી કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવમાં પંદરથી વધુ ટીમોએ રોડ પર ઉતરી ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને દંડ આપવાની સાથે સાથે સ્પેશિયલ ડ્રાઈવ અનુસાર નિયત મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાતા સ્કૂલ વાહન ચાલકોના પણ કાર્યવાહી કરવામાં આવી હતી. આ ટ્રાફિક ડ્રાઈવમાં સ્કૂલ વાહનો સહિત બારદારી વાહનો પણ ડિટેન કરવામાં આવ્યા હતા. ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ બાળકોના જીવ જોખમમાં મુકાતા સ્કૂલ વાહનો સામે કાર્યવાહી કરવામાં ચાલુ રહેશે. શહેરની ટ્રાફિક પોલીસની બે ટીમો રોંગ સાઈડ ડ્રાઇવિંગ, ઓવરસ્પીડ સહિત સ્કૂલ વાહનો વિરુદ્ધ કાર્યવાહી યથાવત રાખવામાં આવશે. તેમજ નિયત મર્યાદા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડી જતા સ્કૂલ વાહનો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રીએ નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એ એને નિયંત્રણ વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ પંદરેક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ સો જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, રોંગ સાઈડ અથવા તો ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડી હોય એવી રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવી છે? કયા પ્રકારની કાર્યવાહી?
જી, નિયત મર્યાદા કરતાં વધુ જે બાળકોને બેસાડીને જ્યાં લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે.
સ્પેશિયલ ઝુંબેશ છે, હજુ કેટલા દિવસ ચાલવાની છે?
વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ સતત હવે એ જ કામગીરી કરશે કે જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વધુ મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે.
બીજી વાત આવે કે ડમ્પર ચાલકને બધા જે સમય મર્યાદા પહેલાં જ વડોદરા શહેરમાં પ્રવેશ કરતા હોય છે, તો એમની સામે બી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
બિલકુલ, આપને કીધું એમ ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે વડોદરા શહેર ટ્રાફિક દ્વારા અને એ બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન અહીંયા વડોદરા શહેરમાં પ્રવેશ કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. તેમજ જે બાળકો સ્કૂલના સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત મર્યાદા કરતાં અથવા તો સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે, તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે.